હા, મારું ચુવાડ, હા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા બેટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બેટા, જય માતાજી. આ કોની કંકોત્રી છે? શું વાંચો છો તમે?
આ આપણે રામદેવ પીર બાપા સીતારામ સેવા પરિવાર ચાંદલોડિયામાં ચાલે છે, એનો સર્વજ્ઞાતીય નવમો સમૂહ લગ્ન છે અને નવમો સમૂહ લગ્નમાં આપણને આમંત્રણ આપ્યું છે, એટલે આપણે આ સમૂહ લગ્નમાં કંઈક નાની મોટી સેવા કરવા આપણે જવાનું છે, તો તમે પણ તૈયાર થઈ જજો, એટલે આપણે બંનેને સાથે જવાનું છે.
હા હા, બરાબર બરાબર. હા હા, બરાબર.
અને સેવા કરવી એ તો આપણો આપણો ગુણ છે અને સેવામાં આખું વિતાવવું એ પણ આપણો ધર્મ છે.
હા, ગુણ છે આપણો. હા,
તો કિંજલને કહો જલ્દી ચાલ આવે તો ચા પીને મારે નીકળવું છે.
સારું કિંજલ, ચા લાય બેટા. હવે અમારે મોડું થાય છે, બહાર જવાનું છે બેટા. આ બાપા સીતારામ વાળા ત્યાં જો કંકોત્રી આવી છે, એ જો લાવો ને કંકોત્રી જોઉં કેવી છે કંકોત્રી, લાવો જો. અરે વાહ, એટલે આયોજન બહુ સરસ છે આમાં.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. આયોજન બહુ સરસ છે આમાં તો.
હા, આમાં આયોજન તો હોય જ ને, સમૂહ લગ્નનું આયોજન મોટા જ હોય હંમેશા.
હા
હવે આપણે ચા પાણી કરીએ ને ફટાફટ હું નીકળું છું, બરાબર?
હા, સારું.
અને તું ઘરમાં થોડું ધ્યાન રાખજે.
જો ઘરમાં તો કોઈ ધ્યાન રાખવા જોઈએ. આપણે બે બહુ બહુ સંસ્કારી, બહુ સરસ બહુ આપણને મળી છે. રાજનની વહુએ આપણા ઘરમાં કેટલી સંસ્કારી આવી છે કે આપણે કીધું નથી, ફટ દઈને ચા આવી ગઈ ને. રાજનની બહુ સંસ્કારી છે, કેવી સરસ લાશ કાઢીને અને આવી અને ચા આપી ગઈ, જય માતાજી કહી ગઈ. આપણે મોટી વહુ તો જો કે આઠ નવ વર્ષ થયા એટલે એને તે સંસ્કાર હોય, પણ જો એવા જ ગુણ એનામાં આવવા લાગ્યા.
આમાં એવું છે કે આવનાર વહુ હોય એને કેળવવી હોય એ આપણા ઘરની વાત છે, અને જેટલા તમે એને કેળવશો એટલું એ કેળવાશે.
સાચી વાત છે.
અને આમે કહેવત છે કે ઉગતો છોડ હોય, કુમળો છોડ હોય, એને આપણે જેમ વાળીએ એમ વળે. એટલે આપણા ઘરના જેવા તમે અત્યારથી એને સંસ્કારો આપશો એવી રીતે જે આપણા ઘરમાં ઉછેરશે અને એવી રીતે વર્તન કરશે. એટલે એનો મુખ્ય આધાર તમે છો અને બીજા નંબરે પાયલ છે.
તમારે કેવી સાચી વાત છે, તમારે કેવી સો ટકા સાચી વાત છે. કારણ કે આજે જેવા પાયલ નામ સંસ્કાર છે એવા જ એના નામ સંસ્કાર છે.
પણ એ પહેલા હું કહું, એ પહેલા તમારામાં જેટલા સંસ્કારો હોય એટલા સંસ્કાર આપણી વહુઓમાં આવે.
ના, બરાબર છે.
બેટા અહીં આવી જાઓ જલ્દી, ફટાફટ આય.
હા દાદા, બોલો.
કેમ બેટા, આજે તારે સ્કૂલમાં નથી જવાનું?
ના દાદા, આજ તો મારા સ્કૂલની રજા છે.
આજે શેની રજા?
સન્ડે.
ઓકે, તો સન્ડે આજે તારે રજા હોય તો તું તારું હોમવર્ક પૂરું કરી દેજે અને તું મમ્મીને હેરાન ના કરતી અને ઘરમાં તું શાંતિથી રમજે, બરાબર?
સારું.
હું જાઉં, જા રમ બેટા. હો, ચલો તો હવે હું જાઉં છું, બરાબર?
આમ જ છે મારી છોકરી તો એ.
મારા કામથી જાઉં.
કિંજલ બેટા, આ લઈ જા બેટા, એ કપરા કે બી લઈ જાઓ બેટા.
હા. કિંજલ.
હા ભાભી.
છે ને, ભાઈને જગાડી દે, આઠ વાગે આવો પછી. અને તાર ભાઈ તો છે ને એ ઓફિસના કામથી બહાર ગયા છે, નીચે કોઈ ભાઈબંધ કે એવું કંઈક આવ્યું હતું એટલે.
હા, જગાડી દઉં.
તું જલ્દી જગાડી દે, હમણાં કલાક થશે જો નાતા ધોતા.
હા ભાભી, આટલા વાસણ ઘસી લઉં પછી જઈને જગાડી આવું છું.
રાજન, ઓ રાજન, ઉઠો, ચલો ઓફિસે જવાનું મોડું થાય છે. ભાઈ તો ક્યારના ઉઠીને બહાર ગયા, પપ્પા ક્યારના બૂમા બૂમ કરે છે.
જા, આવું થોડી વાર ઊંઘવા દે ને યાર.
ના, થોડી વાર નહીં, ચલો હવે ઉઠો, ઊભા થાઓ, ઓફિસ જવાનું લેટ થાય છે. પણ
આવું થોડી વાર.
થોડી વાર પણ તમે ક્યારના સુતા છો? ચલો
એ યાર.
ચલો ઉઠો હવે.
યાર કિંજલ, ઊંઘવા દે ને યાર.
પણ તમે ક્યારના સુતા છો?
એ યાર. એ યાર, આજ સન્ડે અને તું સન્ડે ના દિવસે જગાડે છે યાર.
અરે હા યાર, આજ તો સન્ડે છે, તો ભાઈ કેમ આટલા વહેલા ઊભા થઈને જતા રહ્યા?
એ મને નહીં ખબર, તું બહાર જા યાર. હવાર હવારમાં હું ઊંઘવાય નહીં દેતી. આજ સન્ડે અને બધી ઉઠાડી દે યાર.
તો સન્ડે હોય તો શું થઈ ગયું? ટાઈમસર વહેલાસર તો ઉઠવું જ પડે ને.
આવું, જા તું બહાર જા.
ચલો ના ચલો તમે બી.
હા, આવું, તું બહાર જા કીધું ને. હા હા યાર, હવાર હવારમાં ઊંઘ બગાડે છે. હા હા મમ્મી, શું યાર આટલો બધો વહેલો ઉઠાડો છો.
હા બેટા.
એક તો રવિવાર છે ને, આટલો બધો વહેલો ઉઠાડો છો તમે લોકો. એક દિવસ તો ઊંઘવા દો રજાનો, એક દિવસ તો એમાં ઊંઘવા નહીં દેતા.
અરે બેટા, તને આઠ વાગ્યા જગાડ તો નવ વાગ્યા, હવે તો ઉઠવું જોઈએ ને બેટા.
અરે શું યાર,
આ તારા પપ્પા બહાર ગયા છે તો પછી તારે ઉઠવું તો જોઈએ ને બેટા. હવે ટાઈમ નહીં થયો તમારે?
અરે યાર, એક દિવસ તો ઊંઘવાનો આવે એમાંય તમે જગાડ જગાડ કરો હવાર હવારમાં.
અરે પણ બેટા ઉઠવું પડે. આઠ વાગ્યાની જગાડશો તો નવ વાગ્યા, તો એટલો તો વિચાર કર બેટા, તું ક્યાં સુધી સુઈ રહેવાનું?
ભાઈ ક્યાં ગયા મમ્મી?
ભાઈ બહાર ગયો છે, હવે આવતો હશે.
બહાર અત્યારે ક્યાં બહાર ગયા હવાર હવારમાં?
હવે ગયો હશે, એના કામેથી ગયો હશે બહાર, હવે આવતો હશે બેટા. તને ઉઠાડો તો ખરા જ ને બેટા, ટાઈમ થાય.
અરે પણ હજી તો નવ વાગશે તો ઊંઘવા દીધો હોત તો ઘડી.
એ આઠ વાગ્યાની હું સાંભળતી હતી અહીં બેઠી બેઠી, તું આઠ વાગ્યાનો તને ટોકા કરે છે.
હું સાંભળે કોક દાળ તો ઊંઘવા, તને કીધું હોય પાંચસો વખત કે મને રવિવારે ઊંઘવા દેવાનું, લેટ ઉઠાડવાનું નહીં. અને પેલી એક તો હવાર હવારમાં ધાબળા ને બાબડા ખેંચાય, એને કહી દે મને જગાડે નહીં હવાર હવારમાં.
અરે જો બેટા, આઠ આઠ વાગ્યાની ઉઠા, હવે નવ વાગે એટલે તો
એ યાર, મને નહીં ગમતું યાર હવાર મારી ઊંઘ બગડે ને તને ખબર છે ને, મને નહીં ગમતું.
તો તારા પપ્પા અત્યારે હવે બહાર છે, બરોબર છે? હવે ભાઈ અત્યારે બહાર ગયો છે તો ભાઈ ઉઠવું તો પડે ને બેટા, ટાઈમ થાય એટલે.
હા લો ઉઠી, લો હવે શું કરશું કહો હવે.
નહીં નહીં, ઉઠવું તો પડે જ ને બેટા, ટાઈમે નાવ ધો, તૈયાર થો બેટા, થોડું સુઈ રહ્યા હોય એવી રીતે બેટા.
ના હું
હારું બેટા, જા ફટાફટ નાઈ લે.
હા નહીં લો, પેલી કે ચાહે તું ચા બનાય ફટાફટ મારા માટે હેડ.
બાપા, ઠંડી તો જો બહાર જબરજસ્ત ઠંડી છે.
ઠંડી ભલે હોય, તમે નાવા જાઓ. અને કિંજલે ચા બનાવી છે ભાઈ માટે, ભાઈ બી નાવા જ ગયા છે.
હા, જવું થોડી વારમાં, પણ હજુ આવીને બી હાલ તો બેઠો છું.
બેનું જોડે ચા પાણી થઈ જાય તમારું.
જવું થોડી વારમાં નાવા. શું એવી ઉતાવળ છે?
ઉતાવળ નહીં, તમે ઠંડી ઠંડી કહો છો, પાછા તમે થોડી વાર બેસી જશો એના કરતા પહેલા નહીં લો એટલે ઠંડી ઉઠી જાય.
અને આને માથે તો મોઢ્યું
કેમ માથે ના ઉઠે?
પણ શું ઓલા ઘરમાં માથે ઓઢવાનું? કોઈ મહેમાન ને બધું કોઈક આવ્યું હોય તો વસ્તુ બરાબર, અને અત્યારથી આ માથે ઓઢીને એમ ફરી રહી ઘરની અંદર.
અરે પણ ના બેટા, એ સાચો મલાજો જ એ છે બેટા માથે.
શું મલાજો? પણ મલાજો પણ મલાજાની રીતે હોય. કોઈક મહેમાન પરુણો આવ્યો હોય વસ્તુ બરાબર હે. ઘરમાં કોઈ હોય નહીં, આપણે ચાર જણ હી હતા ઘરની અંદર, એ મજા આને ઓઢવાની જરૂર માથે.
ભલે ભલે તારા પપ્પા બહાર ગયા છે, પણ જે ઓઢતા હોય ને કાયમ માથે એ ઓઢે જ.
આને કે મારી સામે ઓઢી ઓઢીને ના આવવા રીતે માથે.
કેમ તને નહીં ગમતું?
ના, મને નહીં ગમતું આવું વળી રોજ માથે ઉઠીને અડધો ઘૂંઘટો તાળી તાળીને સામે આવે આ રીતે.
થોડું હોય બેટા, આપણા ઘરમાં મર્યાદા તો છે જ. અરે બેટા, આપણા ઘરમાં મર્યાદા છે, ઉઠવું પડે બેટા, એવું થોડું હોય?
ના, એ મને નહીં ગમતું.
હું તો બંને વહુ ઓઢાડું છું તારે, અને બંને વહુ લાજ કાઢીને જ ફરે છે.
ના, પણ લાજ કાઢીને ફરે એનો વાંધો નહીં. કોઈક મહેમાન પરુણો આવ્યો હોય, પપ્પા બેઠા હોય તો વસ્તુ બરાબર. હતા પપ્પા હા ઘરમાં
પપ્પા નથી, પણ જેને જેને જે એ તાર કેવી સાચી વાત છે બેટા, પણ જે હવે ટેવ પડી ગઈ છે કાયમ માટે માથે ઓઢવાની, લાજ કાઢવાની, એટલે એ કાઢવાની જ છે બેટા.
કોઈ મહેમાન છે ઘરની અંદર? કોણ છે? તમે, હું, રાજન.
આપણા ઘરની મર્યાદા કહેવાય. આટલી સંસ્કારી મારી વહુઓ છે, શા માટે આવું કરો છો?
કાઢવાના. તમે પ્રવચન આપવાનું ચાલુ ના કરી દેશો કે સવાર સવારમાં બહારથી એક તો કંટાળીને આવ્યો હોય.
ચાલ બેટા,
હું જઉં ના આવે, જાઉં હળો હવે.
સાચું નવા જાય.
ના જવું સારું, જવું ના આવે.
હા જા.
કિંજલ, ચા લઈને આય ફટાફટ. હેડ મમ્મી, આજ રવિવાર, હું જઉં બહાર.
બહાર જવું છે?
ઓ
એવું છે?
રવિવારે ઘડીક બહાર આંટો માર્યો.
હા હા.
આ શાની કંકોત્રી હે?
આજે કંકુતરી બાપા સીતારામ વાળાને લાવીશ.
અચ્છા, તો પેલા જે રામપુર બાપા સીતારામ. હા, બરાબર બરાબર, સમૂહ લગ્ન લાગે.
હા, તારા પપ્પા ત્યાં જ ગયા છે.
કિંજલ, ચાલ આય ફટાફટ. ઓહો, એટલે હા, શું મમ્મી હવાર હવારમાં કોઈ મિલ ગયા જાદુ જેમ ફરી રહી ઘરમાં?
અરે
આ બધું મોઢે ઓઢી રાખ્યું.
અરે એવું હોય બેટા, એ તો આપણા ઘરનો મલાજો કહેવાય.
એટલે પણ ઘરમાં લાજ ના હોય તો કોઈ હોય કાઢવાની, મહેમાન પરુણો હોય.
અરે એવું ના હોય બેટા, લાશ તો કાઢવી પડે, એ આપણા ઘરનો મલાજો કહેવાય બેટા.
એટલે પણ જૂન કેવું લાગે બુડી આવું ઘરમાં પહેરીને ફરી રહી?
એટલે ના, લાશ તો કાઢવાની હોય. આ તો હવે ઓછી થઈ ગઈ, ને અમે ગામડે હતા ને માથે બેડા હોય.
નાસ્તો નહીં લાવવાનો? ખાલી ચા જ આલવાનો?
લેતી આવું છું.
લાવવાનો છે ને, હવાર હવારમાં ચા આલી દીધી. એને કહી દે બધું ઘરમાં માથે ઓઢવાનું ઉઠવાનું ના રાખે યાર.
અરે બેટા, એ તો આપણા ઘરનો મલાજો કહેવાય. ઓઢે તો ખરા, આ તો ઓછું છે. અમે તો હે આમ માથે બેડા હોય ને આટલું લાશ કાઢીને આમ આમ હેડતા હોય, તો પછી આટલી લાશ કાઢતા હતા અમે.
એટલે પણ મને આ બધું નહીં ગમતું. એટલે અમદાવાદ આપણે સિટીમાં રહીએ, સિટીમાં હોય તમે તો બહેરા જેવા લાવે ને તો આમ ના આમ પૂતરા ફરી ફરી આવો છો તમે.
અરે એવું ના હોય બેટા, લાશ તો કાઢવી પડે.
પણ ગમતું જ નહીં મને આ બધું. એ નાસ્તો લાય એને ફટાફટ, બહાર જવું કિંજલ.
તો પછી તમારો તમે તમારા જમાનાનું કહો છો, પણ અમારું નહીં વિચારવાનું. અત્યારે હું સાઠ વર્ષની થઈ તોય માથે ઓઢું છું.
એટલે આ બધું અમદાવાદમાં ના હોય મમ્મી, હવે આપણે સિટીમાં રહીએ, આ બધું લાજ બાદ ના કાઢવાનો હોય અહીંયા.
અરે પણ બેટા, હું સાઠ વર્ષની છું તોય માથે ઓઢીને બેસું છું, કે મેં લાશ ના કાઢી કે
ના કાઢવાની હોય અહીંયા, આ બધું આપણે અહીંયા ના હોવું જોઈએ.
ના?
એ તો કોઈક મહેમાન પરુણું આવ્યું તો કાઢવાની, બાકી એમને ના કાઢવાની.
તારા ના તારા પપ્પા હશે, મોટો ભાઈ હશે, તાર લાશ કાઢશે. એ રિવાજ છે આપણા ઘરનો એવો.
સારું, તમે કઢાવજો. ચાલો,
હા તો કેમ તને નહીં ગમતું? તો તાર પહેલા બોલવું જોઈએ ને. હવે તો જો ના ભાઈ ના, આટલી સંસ્કારી વહુ આવી અને તમે એમ કહો કે હવે મને નહીં ગમતું લાશ કાઢે, એ થોડું એવું છે.
ક્યાંથી નહીં ગમતું મમ્મી?
આ લાશ છે ને એ જ મારા ઘરનો મલાજો છે.
હવે આમ નામ ઊભું નહીં રહેવાનું, મારે મારું મોઢું જોઈને.
અરે પણ તો ઊભી તો રહ્યા જ ને, તું ચા પીવે છે એટલે.
પણ અહીંયા અહીંયા શું જોવાનું અહીંયા?
પણ એ ચા તું ચા પીવે છે તેને એમ છે કે આ બધું લઈને જવું, એના મનમાં એવું હોય. તો જો કેવું બધું ઘરનું કામકાજ બધું કેવું કરે છે અને કેટલા સંસ્કાર છે એ નહીં જોવાનું બેટા. આ ભણેલી ગણેલી કહેવાય.
અરે પણ કેટલા સંસ્કાર જો, પેલું આટલું બધું લઈને ફરે ઘરમાં.
અરે એ તો હોય, લાશ એ તો સારું કહેવાય.
પણ હવે મમ્મી મારી દાસ ના કાઢવાની એ એટલે કહું, ભણેલી ગણેલી લાવો મારે માટે.
ના એવું ના હોય બેટા. પણ
તમે ગામડે ઉઠીને લાવ્યા હો.
જો ભણેલી ગણેલી આવશે ને તો આ ઘરના કામ નહીં કરે અને આવી સેવાઓ અમારી નહીં કરે.
એવું
આજ તો આ નહીં જોતો કે લાવો બેટા ચા, તો ફટ દઈને ચા.
કામ તો કામ તો
બપા જમવાનું થઈ ગયું બેટા, તો ફટ દઈને જમવાનું હાજર કરે. આથી મારે કેવી વહુઓ જોઈ? મારે તો આવી સંસ્કારી વહુ જોઈ. મહેરબાની કરીને આજ બોલો, બોલતો નહીં એવું.
અરે પણ આ તો આટલું આટલું કાઢ.
પાયલ, ઓ પાયલ, ચાલીને આવજે બા.
આવો જનરલ લઈ.
જય માતાજી મમ્મી.
જય માતાજી બેટા.
પાયલ ચાલે ને પાયલ.
હા, લાવું છું.
કમ્પ્લીટ થઈ ગયા બેટા?
આવો થઈ ગયું.
લે હાલો મમ્મી, ચા નાસ્તો થઈ ગયો, હું જાઉં.
હા બેટા.
તું ક્યાં જાય?
હવે સન્ડે ભાઈ, હું આવું બહાર જઈ
પણ કઈ બાજુ?
ભાઈબંધ જોડે જઈને આવું બહાર.
સારું, જલ્દી આવી જજે ઘરે. હો.
હા, જલ્દી જલ્દી પાછો આવો.
મારું વોલેટ, એ કિંજલ, મારું વોલેટ જો તો અંદર પડ્યું.
તમારે ચા જોડે નાસ્તો કરવાનો છે?
સવારમાં કઈ ગયો ને કે આ માથે ઓઢેલું આટલું બધું નહીં રાખવાનું.
હા, અરે
કોણ આ ઘરની અંદર તો આટલું બધું માથે ઓઢેલું રાખવા આવે?
અરે આપણો મલાજો કહેવાય બેટા,
એટલે પણ શું મલાજો મલાજો લઈ મંડ્યા હોય તમે બધા.
એવું થોડું હોય બેટા. આ તો ઠીક છે, અમે કાયમ માટે આટલું ઓઢીને રહેતા હતા ઘરમાં,
મને નહીં ગમતું આ માથે ઓઢેલું રાખવાને સહેજે. તું કેમ આટલું બધું માથે ઓઢેલું રાખવા?
અરે બાપુજી હોય છે એટલે માથે ઓઢું છું ને, ભલે બાપુજી અત્યારે નથી પણ મમ્મી તો છે ને. મમ્મી મોટા કહેવાય એટલે એમના સામે તો મારે માથે ઓઢવું જોઈએ.
તું નહીં ગઈ ઓગણીસો પચાસ ની સાલમાં અત્યારે જીવતી અહીંયા ઓઢી લીધું માથે ફટ લઈને આટલું.
તો પણ શું ખોટું છે માથે ઓઢ્યું એ?
હવે મારે તમને કઈ રીતે સમજાવવાના, મને એ જ ખબર નહીં પડતી.
હવે એ હું બેઠી છું એટલે એને લાજ કાઢી છે, પાછું કેમ માથે ઉઠીને બેઠી છું? એ આપણા ઘરનો મલાજો કહેવાય બેટા.
અલ્યા પણ મને નહીં ગમતું આ માથે ઉઠેલું એ રહ્યું.
તમે તો ભારે કરી જ બે જણા એ.
તો પછી આ ઉઠીને આવી જાય સીધા સામે.
એટલે તમે બંને ભાઈઓ આવું કરવા માંડ્યા તો આજે આપણા ઘરના સંસ્કાર છે, મર્યાદા છે, બરોબર છે. આજે ગામમાં કે આજે સમાજમાં એમ કે ના, એમના છોકરાની વહુ કેવી છે, માથે લાજ કાઢી લીધું.
પણ આપણે ક્યાં ગામડામાં રહીએ, અમદાવાદમાં રહીએ મમ્મી.
ભલે અમદાવાદમાં રહેતા હોય
અહીંયા કોઈ એમને અહીંયા કોઈ લેડીઝને ત્યાં જોયું માથે ઓઢ્યું હતું?
પણ બેટા એ આપણા ઘરના સંસ્કાર છે.
તો ભાઈ એવું ના હોય, અહીંયા જે રીતે રહેતા હોય બધા એ રીતે રહેવું પડે. આ તો બસ આ આવી ગયા આટલું કાઢીને ઘૂંઘટા.
એટલે ગમતું જ નથી તમને નહીં લાજ કાઢે તો?
ગમવાનો સવાલ નહીં મમ્મી, કોઈક મહેમાન કોઈ એવું મહેમાન આવ્યું હોય તો વસ્તુ બરાબર માથે ઓઢેલું રાખે. અત્યારે ક્યાં માથે ઓઢવાની જરૂર આને?
એવું ના હોય બેટા, એવું ના રાખશો બેટા. આ તો જો આપણા ઘરની મર્યાદા કહેવાય. લાજ તો કાઢે તો બહુ સારું કહેવાય, મને ગમે છે. હું જ આટલી મોટી સાઠ વર્ષની હતી તો માથે ઉઠી નથી બેસતી, એટલે મારું માથે ઓઢેલું ભારે એટલે એને એમ થાય કે ના, અમારે તો લાજ કાઢવી જ પડે.
હા ના, પણ મને નહીં ગમતી આ બધી વસ્તુ.
પપ્પા, તમે કેમ હવાર હવારમાં ઝઘડો કરો છો?
હા, કોણ ઝઘડો કરે?
તમે.
હું ક્યાં ઝઘડો કરું બેટા? તાર મમ્મી જો કે પણ આ સાડી પહેરીને કેટલું માથે ઓઢેલું હોય.
પપ્પા, કેમ મારી મમ્મી માથે ઓઢીને આવે, તમને કઈ પ્રોબ્લેમ છે શું?
પણ બેટા પ્રોબ્લેમ જ હોય ને. તાર મમ્મી જો કેટલું બધું માથે ઓઢેલું છે, પણ આટલું બધું ઓઢાય ને તું જો એની સામે જો કેટલું બધું ઓઢેલું છે એને.
જોયું ભાઈ, કાવ્યા આટલી નાની તોય તને એવું કહે છે ને કેમ પપ્પા તમે આવું બોલો છો, તો આજે તારા પપ્પાને નથી ગમતું આવું તો એમને
તો પણ પપ્પાને ના ગમતું હોય તો હું આ પપ્પા એટલે પપ્પાને જ પેલા આ વાત કરું.
કેમ તું એવું કહી દઈશ?
હા હા, કહી દઈશ કહી દઈશ. મને આ બધી વસ્તુ નહીં ગમતી. જો માથે ઓઢેલું આ બધા રિવાજો હોય જ નહીં હવે. આ બધા રિવાજો આ બધા સો વર્ષ પહેલાના રિવાજો હ.
તારા પપ્પા તો પણ તારા પપ્પાને તો જો લાજ નહીં કાઢે તો એમને તો બિલકુલ નહીં ગમે બેટા.
પણ મમ્મી મારી વાત સાંભળો, લાજ ને બાજ ને આ બધું સો વર્ષ પચાસ વર્ષ પહેલાનું હતું, અત્યારે આ બધું હોતું જ નહીં. આ બધું કોઈ જગ્યાએથી જોયું તમે આ બધું?
તો સારું તારા, તો સારું તાર તાર પપ્પા આવે એટલે કરો.
હા પપ્પાને આવવા દે, હા આવવા દે, હું કહું હમણાં પપ્પા આવે.
હા તો કોઈ વાત નહીં, તાર પપ્પા આવે એટલે કરો ચોખવટ.
હા હા કરું ચોખવટ, હમણાં આવવા દો.
હા તો કોઈ વાત નહીં, ચલો બરોબર. પપ્પા માને તો ને, પપ્પા માનશે જ નહીં ને.
એ માનશે, બધુંય માને.
પપ્પાને તો નહીં ગમતું આ બધું.
ના ના બધુંય માને
પપ્પાને સહેજ માથેથી પડે એ ના ગમે, લાજ કાઢેલી હોવી જોઈએ, ઓછું બોલવાનું, ધીમું બોલવાનું. અમે તો કોઈ દાડો ઉતાવળા બોલ્યા નથી બેટા.
મમ્મી. હવે એ બધો સમય આખો અલગ હતો, અત્યારનો સમય બધો અલગ છે.
પેલી આટલી નાનીએ કહી દઈ ને કે પપ્પા તમે બોલો છો આવું, તો આજ તમે વિચાર કરો કે અમે તો ઘરમાં ક્યારે સાસુ સસરા બેઠા તો અમે જવાબ નતા આવતા બેટા. આ આઈ લા આટલી લાજ કાઢી મૂકી અને જતા રહેતા ફટ દઈને.
પણ એ સમય સમયની વસ્તુ.
અમે આપણે કેવી ફટ દઈને મૂકીને જતા રહેતા હતા. તમે તો લ્યો લાજ કાઢે છે ને આમ છે ને તેમ છે ને, આવું થોડું ચાલે બેટા.
હા પણ મને નહીં ગમતું, હમણાં પપ્પા આવે એટલે વાત બસ.
સારું, તાર પપ્પા આવે ને એટલે કરાવે.
હા બધા બાપુ પપ્પા આયા. હમ અરે પપ્પા ક્યાં ગયા હતા તમે?
અરે ભાઈ, આજે મારે થોડું એક સેવાકીય કામ હતું, એમાં બહાર ગયો હતો, મારા કામથી બહાર ગયો હતો.
બરાબર, સારું તમે સારા ટાઈમે જ ઘરે આયા.
હા, શું હતું બોલો? કેમ મજામાં છો ને?
મજામાં શું? મજામાં મજામાં જ છીએ ને, ઘરમાં તો બધા મજામાં જ છે ને. ક્યાં ઘરમાં કોઈ કોઈને કોઈ પ્રોબ્લેમ છે? પણ મને પ્રોબ્લેમ છે આ પાયલ ને કિંજલ બે આટલું આટલું માથે ઓઢીને રાખે ને, મને વસ્તુ એ બહુ પ્રોબ્લેમ છે.
કેમ આ વહુઓ માથે ઓઢે છે એમાં તને કઈ પ્રોબ્લેમ છે?
પપ્પા પ્રોબ્લેમ જ હોય ને એ હવે જૂનવાણી વિચારો હોય ને, મને આ વસ્તુથી જ નહીં ગમતી આ વસ્તુ. જૂનવા જૂનવાણી વિચારો બંધ કરો. અને અત્યારની આ વહુઓને બધા આધુનિક, અત્યારે જમાનો કેટલો બદલાઈ ગયો છે ને હજુ તમે એના એ વિચારો રાખો, આટલું આટલું માથે ઉઢાડીને રાખો, આ વસ્તુ યોગ્ય જ નહીં. મને ખરેખર આ વસ્તુ ગમતી જ નહીં પપ્પા.
એટલે બે ભાઈ આવું કરી રહ્યા છે કે માથે ઉઢે કાઢે, ઘૂમટા કાઢે, હવે આટ આટલા ઘૂમટા કાઢે.
પણ આપણે તો થોડા કઈ ઓગણીસો પંચોતેર માં જીવીએ કે ઓગણીસો પચાસ માં જીવીએ આપણે.
મેં કીધું બેટા હું સાઠ વર્ષની તો હું કાઢું છું તો એમાં શું છે, મારી વહુ કાઢે તો હવે કંઈક અમને સમજાવો તમે, આપણા ઘરમાં ચાલશે આવું?
હા, જો તો આ વાત આટલી બધી તમારી વધી ગઈ હોય તો કિંજલને અને પાયલને બોલાવું છું. કિંજલ, પાયલ, બંને અહીંયા આવો.
હા પપ્પા, બોલો પપ્પા, શું કામ હતું?
અરે તમે બંને અહીંયા આવો. હા, હું તમને એમ પૂછતો હતો કે આ આપણા ઘરમાં જે આ પરંપરા છે લાજ કાઢવાની, જે તમે કુમટા કાઢો છો, એનાથી કઈ તમને બંનેને કઈ પ્રોબ્લેમ છે?
ના પપ્પા, અમને ઘરના સંસ્કારને મર્યાદામાં રહેવાથી કોઈ પ્રોબ્લેમ નથી.
પપ્પા, અમને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ બંને ભાઈઓને બહુ પ્રોબ્લેમ છે કે અમારી સામે ઘૂંઘટા કાઢીને આવે છે, એટલે એમના લોકોને પૂછો કે એમને શેનો પ્રોબ્લેમ.
સાંભળી ચંદન, આ બંને વહુઓને કોઈ પ્રોબ્લેમ નથી અને આ પ્રોબ્લેમ તમને છે. તો હવે તમને જે પ્રોબ્લેમ હોય એ મારી સાથે ખુલાસો કરો, એટલે એનો હું જવાબ આપું છું તમને.
ખુલાસો ક્યાં કરવાની વાત આવે છે પપ્પા? હું તો એમને ફ્રીડમ આપવાની વાત કરું છું કે એમને ફ્રીડમ આલીએ એટલે આટલા આટલા ઘૂમટા તાળીને આખો દિવસ ઘરમાં ફરે એ વસ્તુ સારી નહીં લાગતી પપ્પા. હું વસ્તુ એ કહેવા માંગુ છું. અને હવે આ બધું જૂનું છે, આ બધું છોડો આ બધું, અને અત્યારના નવા જમાના પ્રમાણે શાંતિથી તમે ઘરમાં એવું નહીં સાડી પહેરો એનો વાંધો નહીં, પણ આટલા ઘૂંઘટા તાણવાની ક્યાં જરૂર છે?
એ વગર પણ ફરી શકાય ને રે.
હા.
અને તમે ભણેલા ગણેલા છો, આપણા ઘરમાં વેલ એજ્યુકેટેડ બધા છે, બરાબર? તો આ બધા ક્યાં આ બધું જૂનવાણી મગજમાં અત્યારે આ બધું ચાલી રહ્યા, મને મને ને હુજ જ નહીં પડતી આ વસ્તુની હવે.
ચંદન, આમ તો તારા એક જ શબ્દે મારી આંખ પરના જે પડળો હતા ને એ આજે ખુલી ગયા છે. અને તારો એ શબ્દ જૂનવાણી મને બહુ જ ગમે છે ચંદન. ખરેખર આજે આ શબ્દ તું મને વાપરે છે એ બદલ ખરેખર તારી સમજણને પણ હું દાદ આપું છું. અને હવે જો તારા વિચારો અને ચંદનના વિચારો જો આ પ્રમાણે રહેતા હોય તો આ પ્રમાણેની જે આપણા ઘરના જે સંસ્કારો છે, જે મર્યાદાઓ છે, અને આ મર્યાદાઓ, આ સંસ્કારો ચંદન મને પણ વારસામાં મારા બાપાએ આપ્યા હતા અને આપણા સંસ્કાર અવિરત આ પેઢી સુધી ચાલતા રહે છે. અને આજે પણ આપણી પેઢીમાં વહુઆરુઓની લાજ અને મર્યાદા કાઢવાની જે પરંપરા આજે આપણે જાળવી રાખી છે, છતાંય આજના જમાનાને અનુરૂપ હું પણ તમારી સાથે તાલ મિલાવું છું અને બંને વહુઓને જે આ કુમટા, જે આ મર્યાદાઓ, જે લાજ કાઢી રહી છે એમાંથી હું સ્વતંત્રતા અને આઝાદી આપું છું. પણ એના સામે મારી એક શરત છે ચંદન.
હા, છતાંય તમે બોલો, મને તો ખબર છે તમે શું કહેવાના છો, પણ તોય તમે મને ગો.
જો મારું અધૂરું વાક્ય તું સમજી ગયો હોય ચંદન, તો ખરેખર એ બાબતે બીજી પણ દાદ હું તને આપું છું. પણ હવે બંને વહુઓને હું માત્ર એટલું કહેવા માંગુ છું કે બેટા, આજથી તમે અમારા ઘરની વહુવારુઓ નહીં, પણ અમારા ઘરની અને એમાંય મારી તમે દીકરીઓ થઈ આજથી તમને લાજ અને આજે કુમટા કાઢવાની હું તમને સંપૂર્ણ આઝાદી આપું છું. પણ એક વાતનું સતત ધ્યાન રાખજો તમે બંને કે તમારી જે મર્યાદા છે એ લાજમાં નથી, પણ તમારી મર્યાદા ને તમારી જીભમાં શોભાવજો અને તમારા મા બાપે આપેલા સંસ્કારો ને આપણા ઘરમાં ઉજાડજો અને આપણા ઘરને પણ સંસ્કારો અને મર્યાદાથી તમે ઉજળું કરજો બેટા. જાઓ, આજથી હું તમને બંને વહુવારુઓને, મારી વહુવારુઓ નહીં પણ મારી દીકરી ગણી અને તમને બંને સ્વીકારું છું અને તમે આજથી લાજ અને કુમટા કાઢવામાંથી તમને સંપૂર્ણ મુક્તિ આપું છું. અને હવે ખાઓ, પીઓ અને મજા કરો. મર્યાદા માત્ર જીભમાં રાખજો, કુમટામાં નથી રાખવી આપ.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVYA_NO_KALBALAT બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે.
દર્શક મિત્રો, સાદર નમસ્કાર. આજનો અમારો પારિવારિક વીડિયો વહુવારુઓની જે લાજ, જે કુમટા કાઢવાની આપણી જે પુરાની આપણી જે પ્રથા હતી એના વિષય ઉપર આજનો અમારો એક એપિસોડ અમે સમાજ સમક્ષ સમર્પિત કરીએ છીએ. અને આ વિડીયોથી અમે એ સંદેશ આપવા માંગીએ છીએ કે વહુવારુઓના જે લાજ, જે મર્યાદા, જે કુમટા કાઢવાની પ્રથા છે એમાં આજના યુગમાં હવે એમાંથી સ્વતંત્ર મળે અને દરેક વહુવારુઓએ એની જે મર્યાદા જે રાખવાની છે એ લાજ અને ઘૂમટામાં નહીં, પણ એની જીભમાં મર્યાદા રાખવાની છે. જીભમાં મર્યાદા રાખશો તો તમારું જીવન સાંગોપાંગ ઉતરશે અને પરિવારમાં એક સંસ્કારોથી શોભશે અને તમારું ઘર એક મંદિર બનશે. તો દરેક દીકરીઓ, દરેક વહુઆરુઓને હું એટલી જ નમ્ર વિનંતી કરું છું કે તમારી મર્યાદા લાજ કે ઘૂમટામાં નથી, પણ તમારી જીભમાં છે.
તો મિત્રો, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe.
Subscribe.